અંબા અંબા પારુ.
અંબા અંબા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મિત્રો, માહોલ જોઈને તમને ખબર પડી ગઈ છે કે આવી ગયા છીએ આપણા કિચનમાં અને આજે આપણે પૂછીશું પારુને કે એ શું બનાવવાના છે.
આજે આપણે બનાવીશું ઇન્સ્ટન્ટ દહીંવડા.
યસ.
ગરમી ખૂબ જ છે, હવે બધાય વરસાદની રાહ જોવે છે, એટલે એકદમ ઠંડી ઠંડી વસ્તુ ખાવાનું મન થાય છે બધાયને. એટલે એકદમ ઝડપથી બની જતા દહીંવડા બનાવશું આપણે, કે આપણે તરત મન થાય ને તરત ખાવા હોય તો થઈ શકે એવા.
યસ.
એના માટે આ રવો લીધો છે. રવો આપણે 500 ગ્રામ લેશું. ઝીણો રવો જ લેવાનો છે.
સ્વાદમાં કોઈ જાતનો કોમ્પ્રોમાઇઝ નહીં થાય ને?
સ્વાદમાં ખ્યાલ જ ન આવે કે આ વડા શેના બન્યા છે.
વાહ.
તમે 500 ગ્રામ છે ને, આવો ઝીણો રવો જ લેવાનો છે, તો જ સરસ થશે આપણા વડા.
બરોબર.
ને એમાં આ છે ચણાનો લોટ 50 ગ્રામ. 500 ગ્રામ સામે 50 ગ્રામ ચણાનો લોટ આવશે. એ ચણાનો લોટ એ ઝીણો જ લેવાનો છે.
યસ.
ને આ છે 250 ગ્રામ દહીં, મીડિયમ લેવાનું છે, સાવ મોરું નહીં ને ખાટું નહીં. હવે પહેલાં દહીં ને આ બે લોટ પહેલાં આપણે મિક્સ કરી લેશું. બને તો છે ને આ રીતે હાથેથી જ કરીએ ને તો આ આપણો લોટમાં એક જાતનો ઓલો આવી જાય, આથો આવી જાય એમ છે ને. આપણે થીક રાખવાનું છે બેટર આપણું, ઢીલું થઈ જાય તો વડા નહીં થાય સારા એમ. બે લોટને દહીં મિક્સ થઈ ગયું છે. થોડું થોડું પાણી એડ કરશું આમાં આપણે, એટલે જ આ વાટકીમાં ભર્યું એટલે માપને ખ્યાલ આવે પાણી કેટલું એડ થાય એ પ્રમાણે. આપણે જેટલું દહીં લીધું હતું ને એટલું તો પાણી જોશે જ આમાં. આ રીતે કરીએ ને એટલે ગાંઠા ન પડે ને એકદમ સ્મૂથ આપણું આ બેટર તૈયાર થાય છે. જો આટલું થીક થવું જોઈએ. હવે આપણે આ બેટરને અડધી કલાક રેસ્ટ આપવાનો છે, ત્યાં સુધી આપણે બીજી વડાની તૈયારી કરી લેશું.
દુખાવો એક સંકેત છે કે તમે જીવતા છો. સમસ્યા એક સંકેત છે કે તમે હજી મજબૂત છો અને સંબંધ એ એક સંકેત છે કે તમે એકલા નથી. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસિપી. નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક વ્લોગમાં, જેનું નામ છે Parag sata વ્લોગ. મિત્રો, આજે અમે તમારા માટે એક હેલ્થી રેસીપી લઈને આવી ગયા છીએ. ઉનાળો એની ચરમસીમા ઉપર છે અને જેમ જેમ એ ચરમસીમા ઉપર પહોંચતો જશે એમ સારામાં સારી રેસીપી અમે તમારા માટે લઈને આવતા રહેશું. એનું કારણ છે કે આવી ગરમીમાં ઠંડા તમને કરવા એ અમારી ફરજ છે. તો એવી સરસ મજાની એક રેસીપી લઈને આવી ગયા છીએ. તો ચાલો શરૂ કરીએ આજની આ ઠંડી ઠંડી ના નવી રેસીપી.
છે ને આપણે પાણી ગરમ કરવા મૂક્યું છે એક વાટકીમાં, ને આ છે 2 ચમચી અડદની દાળ.
યસ.
એને આપણે આ આપણું બેટર પલાળ્યું છે ને એની સાથોસાથ આ અડધી કલાક આ દાળ પલાળી રાખશું આપણે ગરમ પાણીમાં ધોઈને. આ દાળને આમાં એડ કરી દઈશું. બે વસ્તુને આપણે અડધી કલાક રહેવા દેવાની છે.
સમજાણું નહીં મને કે તમે અડદની દાળ શું કામ પલાળી?
આપણે એ અડદની દાળ પલળી જાય ને એટલે એ આપણા બેટરમાં એડ કરવાની છે.
વાહ.
દહીંવડાની જેમ ઝડપથી બનતી એક ચટણી આપણે એની સાથે કરશું. એના માટે છે ને ઓલો 200 ગ્રામ ગોળ લીધો છે, ગોળ આવો ઝીણો કરી નાખ્યો છે. આ છે 2 ચમચી આમચૂર, આ 2 ચમચી શેકેલું જીરું, આ 1 ચમચી છે ચાટ મસાલો, 1 ચમચી સંચર, સ્વાદ અનુસાર મીઠું, 1 ચમચી લાલ મરચું પાવડર ને 2 ચમચી ધાણા જીરું પાવડર. આટલી વસ્તુ આવશે આ ચટણીમાં. હવે સૌથી પહેલાં આપણે આ વાસણ ગરમ કરવા મૂક્યું છે, એમાં 2 ગોળ એડ કરી દઈશું. આ છે આટલો અડધો ગ્લાસ પાણી. પહેલાં આપણે આ ગોળ મેલ્ટ કરવાનો છે. થઈ ગયો છે ને પાણી એકદમ ઉકળવા માંડ્યું છે. હવે 4-5 મિનિટ એકદમ પાણી ઉકળવા દેવાનું છે ગોળનું. આ પાણી આપણું એકદમ ઉકળી ગયું છે. હવે ગેસ સ્લો કરી આ બધું આમાં એડ કરશું. આ છે આમચૂર, શેકેલું જીરું, ચાટ મસાલો, આ મીઠું, આ છે સંચર પાવડર, ધાણા જીરું. થોડુંક ઉકાળી લેશું, પછી છેલ્લે આપણે લાલ મરચું એડ કરશું. સરસ ઉકળી ગયું છે. હવે સુગંધ સરસ આવે છે ચટણીની. હવે આ લાલ મરચું એડ કરી દઈશું. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. ઠંડી થશે ને એમ થોડીક થીક થઈ જશે આ ચટણી. આ તમારે સ્ટોર કરવી તો કરી શકો આ ચટણીને. આપણે દહીંની તૈયારી કરશું વડા સાથે ખાવા માટે, તો આપણી ચટણી સેટ થઈ જશે.
એનું કારણ છે કે દહીં અત્યારે પહેલાં કરી લઈએ આપણે,
ઠંડુ કરવું પડશે ને દહીં,
તો એને ફ્રીજમાં રાખી દઈએ તો ખાવાની ખૂબ મજા આવે.
આપણે છે ને દહીં બનાવીએ ને એની માથે જીરું એડ કરવાનું આવશે. આ એક મોટી ચમચી તેલ આવશે. આપણને તો આના વગર દહીંવડા મજા જ નથી આવતી બધાને, આખો ટેસ્ટ જ ફરી જાય દહીંવડાનો. આપણું તેલ ગરમ થઈ ગયું છે. આ 2 મોટી ચમચી જીરું લીધું છે. જીરું છે ને સહેજ ગુલાબી થવા દેવાનું છે.
કોઈ પણ ગ્રાન્ડ હોટલમાં તમે દહીંવડા કે દહીં ભલ્લા ખાઓ તો એનો ટેસ્ટ કેનેથી ઉભરે? તમે ગમે ને પૂછો ને તો એક જ વસ્તુ કહેશે કે શેકેલા જીરાથી અથવા બુને હુએ જીરે સે. આ આનું સિક્રેટ છે.
સરસ આપણું જીરું ફૂટી ગયું છે. આપણે ગેસ બંધ કરી દઈશું. ગરમ હોય ને એમાં ને એમાં પાછું સેટ થઈ જાય. જો આવું જ કરવાનું, વધારે પડતું કડક કરશો તો બરેલાનો ટેસ્ટ આવે. એટલા માટે આપણે સાઈડમાં રાખીને દહીં તૈયાર કરી લેશું. દહીંવડાનું મેન દહીં તૈયાર થાય છે હવે. આ છે નમક સ્વાદ અનુસાર. આ છે ખાંડનું બૂરું, 250 ગ્રામ છે. આટલા દહીંમાં આટલું તો જોશે જ. હવે આપણે એને આ રીતે સ્મૂથ બનાવી લેવાનું છે દહીં. ખાંડ ને મીઠું ને દહીં બધું સરસ મિક્સ થઈ જાય ને, સરસ સ્મૂથ તૈયાર થઈ ગયું છે આપણું દહીં. હવે આપણે આ જીરું ગુલાબી કર્યું છે ને એ આમાં એડ કરી દેવાનું છે.
પછી તમે પણ એમ કહેશો ના, હકીકતે ખાવાની મજા તો આમાં જ આવે છે.
સુગંધ તો કેવી આવે, મસ્ત. દહીં તૈયાર થઈ ગયું છે. હવે આપણે છે ને આને ફૂલ ઠંડુ થવા માટે ફ્રીજમાં એડ કરી મૂકી દઈશું, રીતે ઢાંકી. હવે આપણે વડાની તૈયારી કરશું. વડામાં એડ કરવા માટે આપણે આદુ મરચાંની પેસ્ટ કરશું. અધકચરા ખાંડી લેવાના છે આદુ ને મરચાં બે. આપણે ઓલું જીરું ગરમ કર્યું ને એમાં ને એમાં પાછું આપણે આ નાની ચમચી જીરું કરી છે ને આમાં એડ કરવાનું છે. આપણું આ બેટર તૈયાર થઈ ગયું છે ને એમાં આપણે આદુ મરચાંની પેસ્ટ, આ છે નમક સ્વાદ અનુસાર. આટલો રવો આપણો ફૂલી ગયો છે. આ મિક્સ થઈ ગયું છે. હવે આપણે જે આ અડદની દાળ પલાળી હતી ને ગરમ પાણીમાં, એ પલળી ગઈ છે. જો દાણો ફૂલી ગયો છે. અને આપણે ધોઈને આમાં એડ કરવાની છે. આ દાળ છે ને આમાં એડ કરી દેવાની છે. પાણી સાવ નિતારી નાખવાનું છે, પાણી ન આવવું જોઈએ, નકર આ ઢીલું પડી જશે પાછું બેટર. અને દાણા મોઢામાં આવે ને તો સરસ ખાવાની મજા આવે છે વડા, એટલા માટે આદુ મરચાં દાળ. હવે આપણે વડા ઉતારવાની તૈયારી કરશું.
જરાક થિકનેસ બતાવી દો ને.
તો આટલું થીક રાખવાનું છે. છે ને આ વડા પલાળવા માટે છાશ તૈયાર કરશું. છે ને એકદમ પાતળી તૈયાર કરવાની છે. આ વડા સરસ એમાં પલરે.
જો આવી પાતળી છાશ તૈયાર કરવાની છે. આપણા વડા છે ને મોરા ન પડી જાય ને એના માટે આપણે આ છાશમાં નમક એડ કરશું. આ છે હિંગ 1 ચમચી. જેમ વડા આપણા ઉતરતા જાય એમાં એડ કરતા જશું. વડા પલાળવાનું તૈયાર થઈ ગયું છે. આપણું તેલ ગરમ કરવા મૂકી દીધું છે. આ છે સોડા ખાવાનો. આટલા ડોરણમાં આટલી અડધી ચમચી આવશે ડોરણ. આપણે સોડાની માથે 2 ચમચી પાણી એડ કરશું. એકદમ ફેટવાનું છે 2-3 મિનિટ. ચમચીથી ફાવે તો ચમચીથી કરવાનું, મને હાથેથી ફાવે છે એટલે હું હાથેથી કરીશ. આપણું ડોરણ વડા પાડવા માટે તૈયાર છે. તેલ છે ને બહુ એકદમ હાઈ નથી કરવાનું ને સાવ સ્લોય નથી કરવાનું, મીડિયમ તેલ રાખવાનું છે. જેવડી સાઈઝના વડા કરવા હોય એ પ્રમાણે એડ કરવાના છે. છે આવે જ ને એની મેળા ઉપર.
વડા એની મેળાઈ ઉપર આવે અને ફરવા માંડે ગોળ ગોળ ચક્કર, એટલે સમજી લઉં કે એમાં એર છે, એટલે તમારા વડા પોચા જ થયા છે. જો આ છે ને એની નિશાની છે. જરાય ચિંતા ન કરવી તમારે.
બહુ છે ને આ ઝાઝા એક હારે નહીં નાખી દેવાના, એટલે ફૂલવાની જગ્યા રહે તેલમાં સરસ ફ્રાય થવાની. આ રીતે આપણે બધા વડા ઉતારી લેશું. આપણે આ જે છાશ તૈયાર કરી છે ને એમાં એડ કરતા જશું એટલે પલળી જાય. ઉપર છે ને આ રીતે થોડુંક કંઈક વજનવાળી વસ્તુ મૂકી દેવાની એટલે ડૂબા ડૂબરી આપણા વડા. આપણે આ વડા ઠંડા કરવા માટે મૂકી દઈશું. આ રીતે પાણીની આ છાશ નિતારી. આ રીતે હળવા હાથે આપણે પ્રેસ કરી આ બધી છાશ નિતારી લેવાની છે.
બીજું એક મિત્રો, આમાં ડાયરેક્ટે ડાયરેક્ટ ગરમા ગરમ નાખવાથી આમાં જે તેલ એબ્ઝોર્બ થયું હોય ને એ બધું બહાર નીકળી જાય.
હવે આને છે ને આ છાશ નીતરી ને અને ફ્રીજમાં સેટ કરવા મૂકી દઈશું, એટલે દહીં ને વડા બે ઠંડા થઈ જાય આપણા. ને આ તરેલા જો આમાં આપણે એડ કરવાના છે એ તમને ખોલીને બતાવું છું કેટલા સોફ્ટ થયા છે એ. જો કેટલી જારી છે.
અદ્ભુત.
આ વડા તમે એમનેમ ખાવા હોય તો એમનેમય ખાવાની એટલી જ મજા આવે. આપણા વડા એકદમ ઠંડા થઈ ગયા છે. હવે આપણે પ્લેટ તૈયાર કરશું વડાની.
હવે તો ભાઈ અમે રાહ જોઈ છે. આ બધી ગાર્નિશિંગ માટેની દરેક વસ્તુ આવી ગઈ છે આપણી. આ બધી ગાર્નિશિંગની વસ્તુ છે.
હા.
અને હવે તમે
આ છે આપણા ઠંડા ઠંડા વડા. હવે આ છે આપણી મીઠી ચટણી છે ને, અંદર વડા સુધી અંદર સુધી ચટણીની આવી જાય ને ટેસ્ટ, એટલા માટે. આ છે એકદમ ઠંડુ દહીં જોયો આમાં ખાસ. વડું દેખાય નહીં ને એ રીતે દહીં એડ કરવાનું છે. આ છે કિસમિસ. આ છે દાડમ, ઓ સોરી, કાજુ. આ છે દાડમ. દહીંવડા આના વગર અધૂરા છે. આ છે શેકેલા જીરાનો પાવડર. આ છે ધાણા જીરું. આ છે લાલ મરચું પાવડર. આ છે કોથમીર. આ છે આપણી મીઠી ચટણી. રેડી છે આપણા ઠંડા ઠંડા દહીંવડા.
એકદમ અદ્ભુત થયા છે. વેલ બેલેન્સ, સરસ મજાની ચટણી થઈ છે.
વડા એકદમ પોચા થયા છે. એમાં જે પલાળીને દાળ નાખી છે એનો પણ સ્વાદ આવે છે અને તમામ મસાલા જે નાખેલા છે એ તમામનો સ્વાદ આવે છે. તો આવી ગરમીમાં જો આવા સરસ મજાના દહીંવડા મળી જાય ને તો એક સરસ મજાનું આ ઓપ્શન છે. અને તમે પણ તમારી ઘરે બનાવજો અને તમારી ત્યાં મહેમાન આવે તો બહુ થોડીક પ્રિપરેશનમાં આ વસ્તુ બની જાય છે. તો આશા રાખીએ છીએ કે આજની આ રેસીપી તમને ખૂબ ગમી હશે. જો ગમી હોય તો વધુમાં વધુ લોકો સુધી તમે આને શેર કરજો, લાઈક કરજો અને હા મિત્રો, અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. એનું કારણ છે કે તમે છો તો અમે છીએ. અને હા મિત્રો, જતા જતા જેવા છીએ એવા રહેતા આવડે ને તો બધા સુખી છે. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. અને હા મિત્રો, તમે અમારા પોતાના છો એટલે તમને કહીએ છીએ કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો અને ખાસ સ્વસ્થ રહેજો. નમસ્કાર.